દારૂ દૂષણ છે

તમારી ઓજરી દારૂ પીવા વાળા ની ઓજરી કેવી રહેતી છે એટલે જ કહેવત છે કે થોડો સમય દારૂ દારૂ પીવા વાળો જીવે છે અને ટૂંક સમય મેં મૃત્યુ પામે છે એક મિનિટ જોઈ શકો છો આપણે અત્યારે હાલ જોઈ શકીયું છે

દ્રવ્યો નાખવામાં આવે છે ખરેખર માણસો મરી રહ્યા છે અને સરપંચ આપણી સાથે હાજર છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ ખરેખર દારૂ દૂષણ છે આ દૂષણ નું ડામ કાચા માલ નો નાશ થઈ રહ્યો છે અને જોઈ શકો છો હવે દારૂ પીવા વાળા લોકો ને વિચાર કરવાનો છે કે દારૂ કઈ રીતે બને છે આવો દારૂ આ રીતે બનતો હોય કેમિકલ થી